કૂતરો અને બિલાડી – ઈર્ષ્યા અને સમજણની વાર્તા. એક ગામમાં એક કૂતરો અને એક બિલાડી રહેતા હતા. કૂતરો ઈમાનદાર અને વફાદાર હતો, જ્યારે બિલાડી નાજુક, પણ ખૂબ બુદ્ધિશાળી અને ચાલાક હતી. બંને એક જ ઘરમાં માલિક સાથે રહેતા, પણ હંમેશા ઝઘડતા. કૂતરો માલિક માટે દિનરાત મહેનત કરતો, ઘરના દરવાજા પર બેસીને સતર્ક રહેતો. બિલાડી હંમેશા આરામથી ઘરમાં ઊંઘતી અને ગરમ દૂધ પીને આનંદ કરતી. કૂતરાને આ જોઈને ઈર્ષ્યા થવા લાગી. હું આખો દિવસ મજબૂત અને સજાગ રહું છું અને મારી કોઈ પ્રશંસા કરતું નથી, જ્યારે બિલાડી આરામ કરે છે અને તેને દરેક લાભ મળે. ઈર્ષ્યા અને યોજનાઓ. એક દિવસ કૂતરાએ વિચાર્યું કે તે બિલાડી સામે સાબિત કરશે કે તે વધુ મહત્વનો છે. રાત્રે તે વધુ જોરથી ભૂંકવા લાગ્યો અને માલિકની સુરક્ષા માટે આગળ પાછળ ફરવા લાગ્યો. પણ માલિકને શાંતિ જોઈતી હતી. તેણે કૂતરાને ડાંટ્યું, સાંજે શાંતિ રાખ. ખૂબ ભૂંકો નહીં. કૂતરો નિરાશ થયો. હું તો મહેનત કરું છું અને મારી જ મજાક ઉડાવવામાં આવે છે. બિલાડી મીઠી મિયા ઉ મિયા ઉ કરતી અને માલિકની ગોદમાં આરામથી સૂઈ જતી. માલિક તેને દૂધ આપતા અને પ્રેમથી તાડપ કરી રાખતા. કૂતરાને હવે સહન થયું નહીં. એક જાદુઈ રાત્રિ. એક રાત્રે એક ચોર ઘરમાં પ્રવેશ્યો. કૂતરો હંમેશાની જેમ સતર્ક હતો અને તરત જ ભૂંકી ઉઠ્યો. માલિક જાગી ગયો અને ચોરને પકડીને ગામલોકોને બોલાવ્યા. ગામલોકોએ કૂતરાની ખૂબ પ્રશંસા કરી. બીજી બાજુ બિલાડી પણ સમજી ગઈ કે કૂતરાનું કામ કઈ રીતે અગત્યનું છે. તે કૂતરાની પાસે ગઈ અને કહ્યું, મિત્ર, તું સાચો રક્ષક છે. હું તને નાનો સમજીને મજાક ઉડાવતી હતી, પણ હવે સમજાયું કે તારી મહેનત કેમ જરૂરી છે. કૂતરો પણ હસ્યો અને સમજ્યો કે દરેક પ્રાણીની પોતાની વિશેષતા હોય છે. એ દિવસ પછી કૂતરો અને બિલાડી એકસાથે શાંતિથી રહેવા લાગ્યા. વાર્તાથી શું શીખવા મળે? કોઈની સફળતા કે આરામ જોઈને ઈર્ષ્યા ન કરવી. દરેકની મહત્તા અલગ હોય છે. દરેકનું કામ મહત્વનું છે, બસ સમય આવે ત્યારે તેની કિંમત સમજાય. એકતા અને સહકાર હોય તો જીવન વધુ સુખદ બની શકે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.